ભરૂચના બાલાજી જ્વેલર્સ દ્વારા ગણેશ ઉત્સવ નિમિત્તે બેસ્ટ ડેકોરેશન સ્પર્ધાનું આયોજન કરાયું હતું, જેના વિજેતાઓને આજ રોજ ઇનામ એનાયત કરવામાં આવ્યા.
ભરૂચના તુલસીધામ વિસ્તારમાં આવેલા બાલાજી જ્વેલર્સ દ્વારા ગણેશ ઉત્સવ નિમિત્તે ભરૂચના શહેરીજનો માટે એક સ્પર્ધાનું આયોજન કરાયું હતું, જેમાં 100થી વધુ એન્ટ્રીઓ આવી હતી. ભરૂચ અંકલેશ્વરમાં પોતાના નિવાસસ્થાને કરેલ બેસ્ટ ડેકોરેશનની સ્પર્ધા માટે બાલાજી દ્વારા ચાર વિજેતાઓને ગણપતિની સોનાની મૂર્તિ ભેટ સ્વરૂપે આપવામાં આવી હતી, જેમાં પ્રથમ ક્રમે ભરૂચના ગાયત્રીનગરના શિવમ મોદી, દ્વિતીય સ્થાને અંકલેશ્વરના કૃણાલ પંચોલી, તૃતીય સ્થાને અંકલેશ્વરના આશીષ રાણા તથા ચોથા નંબર પર ભરૂચના અનિલ જોશી વિજેતા બન્યા હતા, જેઓને બાલાજી જ્વેલર્સ પરિવાર દ્વારા ઇનામ આપી સન્માનિત કરાયા હતા.
જય ગણેશ. મારું નામ શિવમ મોદી છે. બાલાજી જ્વેલર્સ પરિવારે આ વખતે ગણપતિ ઉત્સવમાં કોમ્પિટિશનનું આયોજન કર્યું હતું, જેમાં 100 જેટલા કોમ્પિટિટરે પાર્ટિસિપેટ કર્યું હતું, જેમાં આ વખતે અમારો ઘરના ગણેશ ઉત્સવમાં ફર્સ્ટ નંબર આવ્યો છે. અમે આ વખતે દ્વારકા નગરીનું આયોજન કર્યું હતું. સેકન્ડ નંબર કૃણાલભાઈ પંચોલી, જે અંકલેશ્વરના છે, એમણે આ વખતે ઉજ્જૈન મહાકાલની થીમનું ડેકોરેશન કર્યું હતું. થર્ડ નંબર આશીષભાઈ રાણા, જેમણે લેક વ્યૂનું આયોજન કર્યું હતું. થર્ડ નંબર પર બે જણ છે, એમાં સેકન્ડ પ્રાઇઝ છે અનિલભાઈ જોશી, જેમણે રાજમહેલનું આયોજન કર્યું હતું. બાલાજી જ્વેલર્સ પરિવાર તરફથી ખૂબ ખૂબ અભિનંદન કે જેમણે આવું ભવ્ય આયોજન કર્યું અને અમારા જેવા પાર્ટિસિપેટને ગિફ્ટ આપી એપ્રિશિએટ કર્યા, એના માટે thank you for Balaji Jewellers.
જય ગણેશ દર્શક મિત્રો, બાલાજી જ્વેલર્સ તરફથી જે હોમ ડેકોરેશન ગણપતિ ઉત્સવનું જે આયોજન કર્યું હતું, એમાં 100થી વધારે એન્ટ્રી આપીને ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો એ બદલ ખૂબ ખૂબ આભાર. એમાં આપણે દર્શક મિત્રોએ જે ડેકોરેશનની થીમ હતી એ ઉપરથી આપણે વિજેતા જાહેર કરીએ છીએ.